બાપ એટલે અલાઉદ્દીનનો એક એવો ચિરાગ કે જેની દીવીને તમે ગહી અને દુનિયાનું મોંઘામાં મોંઘું જે રમકડું છે ને એ તમારા ગજવામાં નાખી શકો. અને એથી આગળ બાપ એટલે એક એવો તપતો સૂરજ, બાપ એક એવો તપતો સૂરજ છે કે દુનિયામાં ગમે એવું અંધારું હોય ને તો એના અંજવાળા પડે ને તમારા બાપના, એના અંજવાળાના કારણે છે ને ગમે એવું અંધારું છે ને એ તમારાથી દૂર થઈ જાય. અંધારું તો હું અંધારાનો પડછાયો તમારી બાજુમાં ન આવે, કારણ કે પિતા જમી હૈ, પિતા આસમાન હૈ, और નન્હે સે પરિંદે કા બડા સા જહાં પિતા હૈ. અને પિતા હૈ તો સપને હૈ, પિતા હૈ તો સબ ખિલોને અપને હૈ. બાપ છે ને એ બાપ છે હો યાર, જેણે ગુમાવ્યો હોય ને એને ખબર હોય, બાકી ન ખબર પડે.
બાપ છે હો યાર.
એટલે જ કોઈ કવિએ કીધું હોય છે કે ચમરબંધીના ચણેલ તોય પાયાથી પડેલ, નેવું વર્ષે નડે બાપની ખોટ બાલિયા હો. હે બાલા, હે બાલા, ચમરબંધીના ચણેલ તોય પાયાથી પડેલ. ગમે એવો આર્કિટેક્ટ હોય, ગમે એવો એન્જિનિયર હોય, મોટા મોટા બંગલા બનાવે, મોટી મોટી ઇમારત બનાવે ને તોય પાયામાંથી પડી જાય. ચમરબંધીના ચણેલ તોય પાયાથી પડેલ, નેવું વર્ષે નડે બાપની ખોટ બાલિયા. કદાચ પિસ્તાલીસ વર્ષનો હોય તોય ભલે, પચાસ વર્ષનો હોય તોય ભલે, નેવું વર્ષનો હોય તોય ભલે, આ દુનિયામાં બાપની ખોટ ક્યારેય કોઈ પૂરી નથી કરી શકતું યાર. પણ.